નમસ્કાર મિત્રો, kutch no khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફ્રીમાં બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જે ત્રેસઠ વાળા નંબર છે તેમાં મોકલી દેવાનો રહેશે. આડો મોબાઈલ રાખી અને જે વસ્તુ છે તેનો ફોટા પાડી અને વસ્તુની બધી ડિટેલ અને તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત બનાવી શકીએ. તો આજે આપણી ચેનલમાં બે થ્રેસર અને એક લોડર વેચવા માટે આવેલ છે. તો સૌથી પહેલાં આપણે શ્રી ગણેશ કંપનીના થ્રેસર વિશે વાત કરીએ તો આ થ્રેસર વેચવાનું છે, એકદમ કમ્પ્લીટ છે. થ્રેસરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. થ્રેસરની સાથે બધી જ કીટ સાથે બધું આપવાનું છે. તો કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તમે વિડીયો પૂરો જોઈ લો. વિડીયોની અંતમાં આપણે બધી ડિટેલ અથવા તો વિડીયોની અંતમાં બીજા એક લોડરની પણ વાત કરેલ છે. તો સૌથી પહેલાં તમે આ થ્રેસર વિશે જાણકારી લઈ લો. તો થ્રેસર બહુ સારું છે, શ્રી ગણેશ કંપનીનું થ્રેસર જોવા મળશે. અને મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બાવીસનું મોડલ છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી મિત્રો. ખેડૂત મિત્રો, જો કોઈ પણ ખેડૂત મિત્રને લેવાની ઈચ્છા હોય તો તમે વિડીયો જોઈ લો. વિડીયોમાં આપણે ડિટેલ બધી જ આપેલી છે. વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોઈ લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, જેટલો બને એટલો શેર પણ કરી દેજો મિત્રો. તો આજે આપણી આ ચેનલમાં થ્રેસર વેચવા માટે આવેલ છે. તો થ્રેસરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે પાંચ લાખ અને દસ હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. એકદમ કમ્પ્લીટ છે, કંપની કલર કંપની કન્ડિશનમાં જોવા મળશે. અને કઈ જગ્યાએ જોવા મળશે તો નામ નામ વિષ્ણુભાઈ, ગામ ચોબારી, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ, વિષ્ણુભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર એક ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત પણ લઈ શકો છો. એના પછી આપણે બીજા થ્રેસરની વાત કરીએ તો આપણે વિડીયોમાં બતાવવાના છીએ આ થ્રેસર. થ્રેસરનું નામ છે અવતાર કંપનીનું આ થ્રેસર જોવા મળશે, એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી આ થ્રેસરમાં. થ્રેસર કંપની કન્ડિશન કંપની કલરમાં જોવા મળશે, સાચવેલું થ્રેસર છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આ થ્રેસર કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે પણ વિડીયોમાં પણ વાત વાત કરવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહો. એકદમ કમ્પ્લીટ છે, વિડીયોમાં આપણે ક્લિયર કટ બતાવી રહ્યા છીએ. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ત્રેવીસનું એટલે સાવ નવું જ છે. થ્રેસર એટલું ચલાવેલું નથી. અંદરનો લુક પણ બતાવી રહ્યા છે ભાઈ, જારી બધું જ કમ્પ્લીટ જોવા મળશે. અવતાર કંપનીનું આ થ્રેસર છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ શેર કરી દેજો અને તમે જો પસંદ વિડીયો આવ્યો તો વિડીયોને જેટલો બને એટલો લાઇક કરજો મિત્રો. તમારા ક્યાં પૈસા જાય છે આટલું કરવામાં તો જરૂર કરી દેજો. તો હવે આપણે કઈ જગ્યાએ જોવા મળશે એ પણ વાત કરવાની છે. તો પહેલાં કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે ત્રણ લાખ અને પચાસ હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. અને કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ કરમસીભાઈ, ગામ વરડુસર, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલની મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર કરમસીભાઈના ડિસ્ક્રિપ્શનમાં નંબર બે ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર ગઈને મુલાકાત પણ લઈ શકો છો મિત્રો. એના પછી આપણે છેલ્લે જોઈએ તો લોડર વેચવા માટે આવેલ છે. લોડર કોઈ પણ ખેડૂત મિત્રને અથવા તો કોઈ પણ ભાઈને લેવાની ઈચ્છા હોય તો લોડર બહુ સારું છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, સાચવેલું લોડર છે. તમે કન્ડિશન પણ આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ શકો છો, બતાવવામાં આવી રહી છે. અને મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ઓગણીસનું મોડલ જોવા મળશે આ લોડરનું. કોઈપણ જાતનો ફોલ્ટ નથી, કલર બલર બધું જ કંપની કંપનીનું જોવા મળશે. કલર કન્ડિશન બહુ સારી છે, ટાયરની કન્ડિશન પણ સારી છે મિત્રો. અને કોઈપણ ખેડૂત મિત્રને લેવાની ઈચ્છા હોય અથવા તો કોઈપણ બીજા ભાઈને લેવાની ઈચ્છા હોય તો કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે આઠ લાખ અને પચાસ હજાર રાખેલ છે, એમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર ગઈને મુલાકાત લેશો તો આઠ લાખ અને પચાસ હજારમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને કઈ જગ્યા જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ કેજી રાયકા, ગામ ભોરડુ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર ત્રણ ઉપર આપેલા છે છેલ્લા, તેમાં કોલ કરીને તમે આ લોડર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર મુલાકાત પણ લઈ શકો છો. વીડિયો જોવા બદલ ધન્યવાદ મિત્રો.